કચ્છમાં ખોટું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરીને વિદેશમાં નોકરી અપાવવાનું મોટું કૌભાંડ એસઓજીએ પકડી પાડ્યું છે. સંજય લુહાર નામના આરોપીની એસઓજી પીઆઈએ ધરપકડ કરી. વિદેશ મોકલવાના રેકેટનો પર્દાફાશ એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. મેડિકલ ફિટ સર્ટિફિકેટ મેળવી અનફિટ વ્યક્તિને ગેરકાયદેસર રીતે વિદેશ મોકલવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. બનાવટી પાસપોર્ટની મદદથી વિદેશ મોકલવાના કૌભાંડનો એસઓજીના પીઆઈ એડી પરમાર દ્વારા પર્દાફાશ કરીને સંજય લુહાર નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેમની પૂછતાછમાં તેને આ ગુનો આચર્યો હોવાનું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે, જેને લઈ અને એસઓજીએ ખૂબ મોટી આ કામગીરી કરી છે. ખાસ કરીને જે વિદેશ મોકલવાની વાત હતી એના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને કચ્છથી અનફિટ લોકોને ખોટી રીતે આ વિદેશ મોકલવામાં આવતા હતા.
આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો હોવાથી અહીંયા કોઈ એવા બનાવ ના બને કે જે ડોક્યુમેન્ટ, કોઈ ફરજી ડોક્યુમેન્ટના આધારે કોઈ વ્યક્તિ અહીંયા ઘૂસણખોરી કરે અથવા તો બીજી કોઈ પણ પ્રવૃત્તિ કરે. તો એ બાબતે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આખી રેન્જના જિલ્લાના તમામ પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવેલી હતી અને એ અન્વયે અત્રેના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એસઓજીને આ બાબતે ખાસ કરીને કામગીરી કરવાની સૂચના આપેલી હતી. અને એમાં એસઓજીના પીઆઈ છે જે શ્રી એડી પરમાર, એમને એક ખાનગી રાહે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ જે વિદેશમાં નોકરી જવા માટે જે સર્ટિફિકેટ લેવાનું હોય, મેડિકલ સર્ટિફિકેટ, એમાં એ પોતે અનફિટ હતા, એટલે એમણે કોઈ ફિટ વ્યક્તિનો ફોટો પાસપોર્ટમાં ફિટ કરીને અને એના જ પછી આધાર કાર્ડમાં પણ એનો ફોટો ફિટ કરીને અહીંયા આવેલ છે. તો એ બાતમી આધારે એમણે પોતાની સમગ્ર ટીમ સાથે વર્કઆઉટ કરીને એક સંજય લુહાર નામની એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એમની પાસેથી એક પાસપોર્ટ મળી આવે છે. આ સંજય જે છે એ પોતે ફિટ છે, પણ એ જેના વતી આવેલા છે એ જેનું નામ છે એ પાસપોર્ટમાં એ વ્યક્તિ અલગ છે, એટલે એ બાબતે ગુનો રજીસ્ટર કરીને એમને હસ્તગત કરવામાં આવેલા છે.
તો આ કેસમાં આજે ખાસ કરીને મેડિકલ ઓફિસર છે એ દિશામાં અલગ શું તપાસ કરવામાં આવશે હવે?
આ દિશામાં, આમાં આ કેસમાં તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. સૌપ્રથમ તો આ કોનો ઓરિજિનલ, કોનો પાસપોર્ટ છે એ વ્યક્તિનો, પછી આ ફોટો કેવી રીતે બદલ્યો, આધાર કાર્ડમાં પણ કેવી રીતે બદલ્યો, કઈ પદ્ધતિથી બદલ્યો, કયા સાધનો વાપરવામાં આવેલા અને એ સિવાય બીજી કોઈ પણ એજન્સીઓ આની સાથે ઇન્વોલ્વ છે કે કેમ, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે.
તો અવારનવાર આવા જે સરકારી દસ્તાવેજમાં છેડછાડ કરીને આર્થિક ફાયદા શરૂ કરતા હોય છે. આમ નાગરિકોને શું અપીલ કરશો કે ખાસ કરીને આવા જે વચ્ચેના રસ્તાઓ છે એ ના અપનાવે ને આવી કોઈ પણ જે એ દિશામાં સજાગ રહે?
બિલકુલ, આમ નાગરિકો માટે આ એક બહુ લાલબત્તી સમાન કિસ્સો છે અને આવા ઘણા કિસ્સાઓ આવેલા છે. હમણાં જ લાઇસન્સ, ડુપ્લિકેટ લાઇસન્સવાળો કિસ્સો ધ્યાનમાં આવેલો, પછી આરટીઓની જે ખોટી રસીદવાળો કિસ્સો ધ્યાનમાં આવેલો. તો આ જે બાબત આમ જનતાને મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે કોઈ પણ નાના કે મોટા કોઈ પણ નાણાકીય લાભ માટે દેશની સુરક્ષા સાથે કદી છેડછાડ કરવી જોઈએ નહીં, કારણ કે આ આપણો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે, સંવેદનશીલ જિલ્લો છે અને તમારા નાણાકીય અંગત લાભ હેઠળ કરવામાં આવેલા આવા કોઈ પણ એક નાના કૃત્યનો મિસયુઝ ભારત દેશના વિરોધમાં થઈ શકે છે. કોઈ પણ એન્ટી નેશનલ એલિમેન્ટ્સ આનો ઉપયોગ કરી શકે છે, એટલે આ બાબતે બહુ જ સજાગ રહેવાની જરૂર છે.
Okay, thank you.